સ્વામિનારાયણ સંપ્રદાયના ત્રણ પ્રસિદ્ધ હનુમાનજી મંદિરો ભાગ 2. 1. rokadiyahanumanji, jiragadh. જોડિયા તાલુકાના jiragadh ગામે આવેલા આ મંદિરની સ્થાપના નિર્દોષાનંદ સ્વામીએ હાલારના ભક્તોના દુઃખ દૂર કરવા માટે કરી હતી. આ મૂર્તિની સૌથી મોટી વિશેષતા એ છે કે તે આખા સ્વામિનારાયણ સંપ્રદાયમાં ખંડિત, તૂટેલી હોવા છતાં તેની પૂજા થાય છે. આ મંદિરનો જીર્ણોદ્ધાર અમદાવાદ દેશના આચાર્ય શ્રી કેશવપ્રસાદજી મહારાજે કરાવ્યો હતો. આજે આ મંદિર લાખો શ્રદ્ધાળુઓ માટે આસ્થાનું કેન્દ્ર બન્યું છે. 2. parikhahanumanji, ડભોઈ. ડભોઈ તાલુકામાં આવેલું આ મંદિર લગભગ 165 વર્ષ જૂનું છે અને તેનું મહત્વ સારંગપુરના કષ્ટભંજનદેવ મંદિર જેટલું જ ગણાય છે. ગોપાળાનંદ સ્વામીના કૃપાપાત્ર શિષ્ય ઉપેન્દ્રાનંદ સ્વામીએ અહીં મૂંગા પશુ પક્ષીઓ અને મનુષ્યોના દુઃખ દૂર કરવા માટે હનુમાનજીની પ્રતિષ્ઠા કરી હતી. 3. balajihanuman, રાજકોટ. બાલાજી હનુમાનની સ્થાપના આશરે ઈ.સ. 1890ની આસપાસ કરવામાં આવી હતી. તે સમયે આ વિસ્તાર કરસન ભગતની વાડી તરીકે ઓળખાતો હતો અને તદ્દન નિર્જન હતો. અહીંથી પસાર થતા લોકોના મનનો ભય દૂર કરવા માટે સહજાનંદ સ્વામીના પટ્ટશિષ્ય ગુણાતીતાનંદ સ્વામીએ નાનકડી દેરીમાં બાળ સ્વરૂપ હનુમાનજીની મૂર્તિ પધરાવી. ત્યારથી આ મંદિર balajihanuman તરીકે પ્રસિદ્ધિ પામ્યું છે. આવી રસપ્રદ માહિતી જાણવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ અને ફોલો કરો.